આપણી વચ્ચે અત્યારે ડૉક્ટર સંજય જીવરાજાની ઉપસ્થિતિ છે, તો તેની સાથે વાતચીત કરીએ. સર, કેવું લાગ્યું આયોજન?
અબતક સુરભીનું આયોજન દર વર્ષે એક્સેલન્ટ જ હોય છે. આપણે એમ કહી શકીએ કે સુપર સે ઉપર, એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. ક્રાઉડ છે એ નવરાત્રિનો માહોલ સાથે માતાજીનો માહોલ અને એક્સેલન્ટ જે પ્રાચીન કમ અર્વાચીન ગરબાનો માહોલ અહીંયા અનુભવી રહ્યા છે અને દરેક પ્રકારના દરેક વ્યક્તિઓ આ નવરાત્રિમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે એવી શુભકામનાઓ. અબતક સુરભીને આટલા સરસ આયોજન બદલ ખૂબ ખૂબ અભિનંદન.
કેવો લાગ્યો ખેલૈયાઓમાં ઉત્સાહ?
ઉત્સાહ જોઈને એવું પણ લાગી રહ્યું છે કે આપણામાં પણ અનેરો ઉત્સાહ આવી જાય છે. આજે ખેલૈયાઓમાં ખાલી ઉમંગ ઉત્સાહ જ નથી, પણ એક તરવરાટ છે કે ભાઈ, ખાલી એમ કહી શકાય કે યુવા, બાળકો અને મોટેરાઓ ત્રણેયનો સંગમ અહીંયા જોઈ રહ્યો છું.
છેલ્લે ખેલૈયાઓને શું કહેવા માંગશો?
બસ, અહીંથી તમે તમારી હેલ્થ, વેલ્થ અને હેપીનેસ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને સાથે આ નવરાત્રિમાં માતાજીના આશીર્વાદ સાથે સમગ્ર સૃષ્ટિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ.